જોતા રહો. માઇન્ડ કોણ છે?
તો આ તરફ સમાચાર દરમિયાન એક મોટા સમાચાર તમને જણાવી દઈએ. બાબરાથી બાબરાના વાવડા કોટડાપીઠા રોડ વચ્ચે અકસ્માત સર્જાયો છે. બાબરાના વાવડા અને કોટડાપીઠા રોડ વચ્ચે અકસ્માત સર્જાયો. બોલેરો પિકઅપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા બે લોકો ઇજાગ્રસ્ત, એકનું મોત, બંને વાવડા ગામના રહીશ. બાઇક ચાલક વિશાલ ખીહડિયા નામના યુવકનું મોત, બે લોકો ઇજાગ્રસ્ત થયા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. મૃતકને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. બાબરા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ. તો એક બાબરાથી મહત્વના સમાચાર કે બાબરાના વાવડા અને કોટડાપીઠા રોડ વચ્ચે અકસ્માત સર્જાયો છે. બોલેરો પિકઅપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માત સર્જાતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે, એકનું મોત નીપજ્યું છે. આ બંને વાવડા ગામના રહીશ હોવાનું જાણવા મળ્યું છે. બાઇક ચાલક vishal khihdiya નામનું યુવકનું મોત નીપજ્યું છે, જ્યાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. મૃતકને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. આ અંગેની વધુ માહિતી babra પોલીસ દ્વારા આગળની તપાસ, ઘટના અંગે તપાસ હાથ ધરાઈ છે. આ તરફ બાબરાથી એક અકસ્માતને લઈને મોટા સમાચાર. બાબરાના વાવડા અને કોટડાપીઠા રોડ વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે કે જ્યાં બોલેરો પિકઅપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માત સર્જાતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યાં એકનું મોત થયું છે. આ બંને વાવડા ગામના રહીશ છે કે જ્યાં એક ઈસમનું જે મોત થયું છે અને એક ઇજાગ્રસ્ત થયા છે, તે બંને વાવડા ગામના રહીશ હોવાનું જાણવા મળ્યું છે. બાઇક ચાલક vishal khihdiya નામના યુવકનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. બે લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. તો